તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ કે એવી જગ્યા પર જ્યાં સત પણ છે અને આ દરિયો પણ છે, જોઈ રહ્યા છો તમે. અને દરિયાની આ કાંઠેથી પેલે કાંઠે આપણે નાવડામાં સફર કરીને જવાનું છે. અને આ જે પાછળની સાઈડ જે તમને દેખાય છે તે પીપાવાવ પોર્ટ છે અને પેલી સાઈડ જે તમને ગરો દેખાય છે એ શિયાળબેટ છે. તો આપણે અહીંથી નાવડામાં સફર કરીને અહીંથી ત્યાં જવાનું છે અને ત્યાં આટલા બધા દરિયાની વચ્ચે ખારું પાણી હોવા છતાં પણ ત્યાં મીઠા પાણીની વાવ છે. તો મિત્રો, આપણે એ પણ જોવાની છે. અને આ તમે જોઈ રહ્યા છો કે આ જે પોર્ટ છે બધા અને આ કન્ટેનરો અહીંયા ઉતારવામાં આવે છે. અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા માણસો કેટલા બધા આવે છે વાહનો લઈ લઈને અને ભીડ પણ ઘણી બધી હોય છે. અને તમે જોઈ રહ્યા છો કે પેલી સાઈડ એક નાવ પણ જતી જોઈ રહ્યા છો તમે. તો આપણે આ છેડેથી પેલા છેડાનો સફર કરવાનો છે નાવડીમાં. અમારી સાથે અરુણભાઈ કેમેરામેન અને ભરત મામા છે.
તો મિત્રો, શિયાળબેટ જવા માટે સૌથી પહેલાં આપણે અહીંથી નીચે ઉતરવાનું છે. ત્યાં એક હોડી રહી છે, તેમાં 10થી 15 જણા જેટલા બેઠા હોય છે અને બધાનું 20થી 30 રૂપિયા જેટલી ટિકિટ હોય છે. તો મિત્રો, શિયાળબેટ આવવા માટે સૌથી પહેલાં આપણે અમરેલી જિલ્લામાં આવેલા રાજુલા તાલુકામાં આવવું પડે અને તાલુકાથી આપણે આશરે 15થી 20 કિલોમીટર જેટલા અંતરે આપણે આ શિયાળબેટ આવેલું છે. અને રાજુલાથી 20થી 25 રૂપિયા ટિકિટ થાય છે, જે આપણે સીધી શિયાળબેટ આપણે ઉતારે છે. તો જો કોઈને અહીંયા આવવું હોય તો સૌથી પહેલાં રાજુલા આવવું અને રાજુલાથી પછી શિયાળબેટની રિક્ષા મળે છે. અને મિત્રો, શિયાળબેટની અંદર કોઈ પણ વસ્તુ લાવવી હોય અથવા શિયાળબેટથી કોઈ પણ વસ્તુ બહાર લઈ જવી હોય તો એના માટે અહીંયાના લોકો આ હોડીનો જ ઉપયોગ કરે છે અને હોડીમાં જ અવર જવર કરે છે લોકો. તો મિત્રો, હોડીમાં બેઠીને અમે હવે આ બાજુ શિયાળબેટમાં આવી ગયા છીએ. હવે આપણે જઈશું અંદર અને જોઈશું શિયાળબેટની અંદર શું શું વસ્તુઓ છે જોવાલાયક અને તમને પણ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહો છેલ્લે સુધી.
તો મિત્રો, અમે દરિયાની ઓલી સાઈડ હતા, ત્યાંથી અમે આ શિયાળબેટ ગામમાં આવી ગયા છીએ. હું, ભરત મામા, અરુણભાઈ. મજા આવી, ફિલિંગ બહુ જોરદાર હતી. નાવડાની અંદર થોડોક થોડોક તો પેલા થોડીક બીક લાગી, પછી આમ ધીમે ધીમે હોડી ધીરે થઈ ગઈ, પછી કઈ વાંધો ન આવ્યો, ભોગી ગયા સાઈડ.
મીઠા પાણી, મીઠા પાણી
તો આ છે મીઠા પાણીની આ થાન વાવ કહેવાય છે આને. શિયાળ બેટની એકદમ વચ્ચે આમ તો કહેવાય, ગામની વચ્ચો વચ્ચે છે. અને મુખ્ય વાત તો એ કે આ દરિયાની વચ્ચે આ મીઠું પાણી છે.
મામાને જવા દે પેલા.
હાલો.
હાલો, તો એટલું એટલું જ હવે બતાવે છે ને? હા, કઈ નહીં, કોઈ દી નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવે છે એકદમ દરિયાની વચ્ચે આવેલું છે, મીઠા પાણીની વાવ છે અને આ એકદમ મીઠું પાણી છે અને ક્યારે સુકાતું નથી. આ એનું તળ છે, તો એનો એવો હાલ છે કે અહીંયા મીઠું પાણી આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણા મામા છે, અમને અહીંયા લઈને આવ્યા છે શાળા પેટે. અહીંયાથી બધું જાણીતું છે, અહીંયા ઘણી વાર આવે છે, એમને લઈને આવ્યા છે. અને આ છે આપણે મીઠું પાણી. આપણે એકવાર એને ચાખવાનો પ્રયત્ન કરીશું. એકદમ મીઠું પાણી છે, જાણે કે દારનું હોય એમ. અને આ છે દરિયાની વચ્ચે આવેલું છે. કોઈ કલ્પના પણ ન કરી શકે કે અહીંયા મીઠું પાણી હોઈ શકે. તો પણ એકવાર તમે અહીંયા આવીને મુલાકાત લેજો. અહીંયા બહુ સારો એવો હાસ છે, એકવાર મુલાકાત લેજો.
દરિયાની વસાળે.
દરિયાની વચ્ચે છે, ખારા પાણીની વચ્ચે મીઠું પાણી હોવું એ એનામાં જ એક પૂરતો હાસ છે. તો એકવાર તમે અહીંયા આવજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો આપણે અરવિંદભાઈ પણ જાય છે પાણીને ચાખવા માટે, મીઠા પાણીના અને પ્રસાદી રૂપે લે છે. જોઈ શકો છો. કેવું લાગે અરવિંદભાઈ, એમને જરી કહેજો.
અરવિંદભાઈ બે ખરેખર મિત્રો ખૂબ જ મીઠું પાણી છે અને આમ આમ આશ્ચર્યજનક તો એવું થાય કે દરિયાની વચ્ચે આવું મીઠું પાણી, આટલા બધા દરિયાની વચ્ચે આ ટાપુ જ ગણાય મિત્ર. શિયાળબેટ જે છે ચારે કોર દરિયો છે અને વચ્ચે આ મીઠા પાણીની વાવ એ એક પરચો જ ગણાય. આવડા મોટા ગામની વચ્ચે એક ખાલી નાના કુંડો પાણીનો કુંડો છે જે મીઠા પાણીનો.
અને થાનવાળી કહેવામાં આવે છે.
હા, માતાજી, હું કહેતા
આ જગ્યાનું નામ થાનવાવ. થાનવાવ.
તો મામા, આનું નામ શું છે?
થાનવાવ. આનું નામ છે થાનવાવ.
થાનવાવ. તો મિત્રો, આને થાનવાવ કહેવામાં આવે છે એવું મારા મામા કહે છે. અમે તો મામાને યારે પહેલી વાર આવ્યા છે.
અને ઘણો હાથ છે આનો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ગોરખ ધૂણાએ. જોઈએ આપણે ગોરખ ધૂણાની અંદર શું છે, આપણે મામા આપણે બતાવે છે. તો ચાલો જઈએ ઉપર. તો મિત્રો, આ છે આપણે ગોરખ્ધૂણો, તમે જોઈ શકો છો.
એટલે અંદર એટલે છે. આ અંદર જોવા જવું હોય તો મોટભાઈ, ઓલો ધૂણો આપણો અંદર ગુફા જેવું છે.
તો મિત્રો, આ છે અલગ ધૂણાનું મેન મંદિર. જ્યાં અમે આવ્યા ત્યારે ત્યાં તાળું મારેલું હતું. તેમના જે સંત છે તે જુનાગઢ ગયા હતા અને મારા મામાએ ગામ લોકોને કીધું કે આ લોકો સુરતથી અહીંયા આવ્યા છે, તો શાળબેટના રહેવાસીઓએ આની ચાવીની વ્યવસ્થા કરી હતી અને અંદર અમે અંદર ગયા હતા.
જૂનું હો પેલાનું.
હા, જૂનું છે ને? કેટલા વર્ષ પહેલાનું?
હા, બહુ ઝાઝા સમય થઈ ગયા. હા ભાઈ, ઝાઝો સમય થઈ ગયો. આયા.
હા, કેમ રહ્યું?
ચરણ પગરખા.
વગર કેના?
આ આપડા ગોરખ ધૂણાનું જો ને.
કેવું છે?
મિત્રો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા શિયાળબેટની અંદર, ગોરખ ધૂણાની અંદર. આપણે જોયું પાછળ ગોરખ્ધૂણો છે અને આ બહુ ઘણા વર્ષો પહેલાનું છે, આ બહુ જૂના વર્ષ, ઘણા વર્ષો થઈ ગયા, કેટલા વર્ષો થયા છે ખબર નથી, પણ બહુ જૂનું છે કહેવાય છે.
જૂની પુરાણી. આમ બીજી બહુ સારી છે પહેલા.
તો મિત્રો, તમે જોયું કે આપણે આવ્યા ગોરખ્ધૂણો હતો ત્યારે એમાં તાળું માર્યું હતું, પણ આપણા મામા ભરત મામાએ તેમને કીધું કે આ લોકો સુરતથી આવ્યા છે જોવા માટે, તો એ લોકોએ અમારી માંગણી જોઈને ચાવીનો બંદોબસ્ત કર્યો અને અમને બતાવ્યું અંદર. અને તમે પણ જોયું કેવું છે અને બહુ જૂના વર્ષ જૂનું, બહુ જૂનું છે બાંધકામ અને અંદર પણ બહુ સરસ મજાની પ્રતિમાઓ જોઈએ આપણે. તો કહેજો અમને કેવો લાગ્યું. અને અહીંના લોકોમાં ખૂબ જ પ્રેમ ભાવ જે જોવા મળે છે લોકો માટે પણ અને બહુ સુંદર છે. તો એકવાર આવો અને મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, આપણા ભરત મામા જે એટલે એમનું કામ ધંધો છોડીને આપણી સાથે શિયાળબેટ ફરવા માટે આવ્યા છે, જગ્યા બતાવવા માટે આવ્યા છે. એ આ હતા, અમને બહુ સપોર્ટ મળ્યો, બહુ સાથ મળ્યો. અલગ અલગ જગ્યા અમને બતાવી. અમે એકલા આવ્યા તો અમને જોવા ના મળે, એટલા માટે ભરત મામાનો આભાર છે. અને તમે જોઈ શકો છો આ દરિયાકાંઠે મજાનું એકદમ વાતાવરણ છે, એકદમ લીલુંછમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને શિયાળબેટનો વીડિયો તમને કેવો લાગ્યો છે એ જરા અમને કોમેન્ટમાં કહેજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાર સુધી બાય. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ પાછા શિયાળબેટથી બીજી બાજુ નાવડીમાં. અને તમે જોઈ શકો છો ત્યાં સામે પોર્ટ છે, ત્યાં મોટા મોટા જહાજો, સિમેન્ટો એવું બધું લાવીને દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. તેનો પણ વીડિયો અમે બનાવીશું. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય.